સરકાર ત્રિપલ તલાકનો કાયદો લાવે છે મુસ્લિમ મહિલાઓ માટે, પરંતુ શું ગ્રાઉન્ડ લેવલે આ કાયદો અમલમાં છે ખરો? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે ફરી એકવાર palanpurમાંથી આવી એક શરમજનક ઘટના સામે આવી છે ત્રિપલ તલાકની. એનાથી પણ વધારે શરમ આવે છે મને કહેતા કે ત્રિપલ તલાકની પીડિતા જ્યારે police પાસે પહોંચે છે ત્યારે police દ્વારા કહેવામાં આવે છે કે તમારો પારિવારિક ઝઘડો છે, સોર્ટ આઉટ કરી લો. આખરે આ મુસ્લિમ મહિલાઓ જાય તો જાય ક્યાં? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આજકાલ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સનો જાણે ટ્રેન્ડ ચાલી રહ્યો છે. લગ્ન સંબંધમાં તણાવ પણ આવે છે એક્સ્ટ્રા મેરિટલ અફેર્સને કારણે. ફરી એકવાર Banaskanthaના palanpurમાંથી આવી ઘટના સામે આવી છે, જેમાં એક્સ્ટ્રા મેરિટલ અફેર્સની જાણ તેની પત્નીને થતા પતિ દ્વારા તેને ઢોર માર મારવામાં આવે છે. ન માત્ર પતિ પરંતુ પતિ તેની પ્રેમિકા સાથે મળીને પત્નીને ઢોર માર મારે છે અને તેને ત્યાંથી ભગાડી મૂકે છે. પત્ની દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તેની જે દીકરી છે તેને પણ પ્રેમિકા અને પતિ દ્વારા કંઈ સંતાડી દેવામાં આવી છે. પત્ની જ્યારે police પાસે પહોંચે છે, તેને ઈજાઓ થઈ છે, તેને મારવામાં આવી છે, ફરિયાદ લખાવવા police પાસે જાય છે ત્યારે police ફરિયાદ લેવાનું તો દૂર, તેની ફરિયાદ સાંભળવાનું તો દૂર, police દ્વારા કહેવામાં આવે છે તમારો પારિવારિક ઝઘડો છે, મળીને સોર્ટ આઉટ કરી લો. જો પારિવારિક ઝઘડો જ હતો તો એ પત્ની police સ્ટેશને કેમ જતી? તેને police સાથે ઘણી અપેક્ષાઓ હશે કે police મારું સાંભળશે, કેસ લેશે, મને ન્યાય અપાવશે. પરંતુ ખરેખર શરમ આવે છે આ gujarat police પર કે એક મહિલા જ્યારે ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે પારિવારિક ઝઘડો છે, સોર્ટ આઉટ કરી લો તેવું કહેવામાં આવે છે. જો તે મહિલાને સોર્ટ આઉટ જ કરવો હોત તો તમારી પાસે આવતે જ ના. પહેલા તો એ મહિલાની આપવીતી સાંભળી લઈએ કે એ મહિલા શું કહી રહી છે.
હું મારા પતિને અખ્તર રાઠોડ અને જે પરવીના સાથે હું એમને ગોત કરતા જે શારીરિક સંબંધ એમને જે બહારથી લફડું હતું એટલે ખબર પડીને તો ત્યાં હું રાતના એક વાગે ફોન કરીને કીધું કે તમે ક્યાં છો? તે એમણે કીધું કે હું અત્યારે હાલ વિધિની અંદર બેઠો છું કે વિધિ કામ કરવા ગયો છું. તો મેં કીધું ઘરે કેટલા વાગે આવશો? કે હું મોડો આવી જઈશ. અને આવી રીતના કહી અને રાતના तीન વાગ્યા સુધી મેં વાટ જોઈ, तीન વાગ્યા સુધી ના આવ્યા. હું મારી મોટી બેબીને અલ્ફીઝાને લઈ तीન વાગે હું ત્યાં એનો ઘરનો પતો મળ્યો તો ત્યાં હું ગઈ, લક્ષ્મીપુરામાં ગઈ, ઉમિયાનગર મંદિરની બાજુમાં. અહીંયાથી મને એનું ઘરનું એડ્રેસ મળ્યું. મારા ઘરવાળાનું બાઇક બહાર પડ્યું હતું અને મેં એનું દરવાજું ખખડાયું અને મારા ઘરવાળાને અહીંયાથી બંનેને દરવાજું ખોલાવરાયું અને મેં મારા ઘરવાળાને અંદરથી કાઢ્યો. કીધું કે મારા ઘરવાળાને મારા ઘરે મેં કેમ મારા ઘરવાળાને એક જ રાખીને બેઠી છે? તો એણે મને હે ને કે મારો ધણી હે કે તું કોણ હે કે અહીંથી નીકળ કે એ મારો ધણી હે કે તારો ધણી નથી, એમ કરીને બંને થઈ અને મારા અંગત અત્યાચાર કર્યો અને મને મારકૂટ કરી, મારી ઓગળીઓ ભાગી, મારી છોકરીને મારકૂટ કરી, મારી વસ્તુ બધી લઈ લીધી, મારા દાગીનાને બીજે તોડફાડ કરી અને મને મારી કૂટીને મને तीન વખત મારા આદમી પાસે એણે પરવીનાએ મને તલાક દેવરાવરાઈ અને મારી છોકરી લઈ છીની અને અહીંયાથી ભાગી ગયા. અને મારે દોઢ મહિના જેવું પ્રેગ્નન્સી હતી અને મને પેટ ઉપર લાત મારીને કહી દીધું કે હવે હું તારા પેટમાં બાળક છે ને એ મારી નાખીશ કે, અને તને હવેથી જિંદગી જીવવા નહીં દઉં અને તને બી ધંધામાં લગાડી દઈશ. આવી રીતના કહીને બંને બે જણા ભાગી ગયા અને મન મારો આદમી અત્યારે મૂકીને જતો રહ્યો એના ભેગો. અને મારી છોકરી ખબર નથી કે ક્યાં એણે રાખી છે, હજી સુધી મારી છોકરીનો પતોય નથી.
આ બાબતમાં જાણ કરી છે police સ્ટેશન?
અને મને હા, મેં police સ્ટેશનમાં જાણ કરી હતી પણ કોઈ મને ન્યાય જ નહીં મળ્યો. હું સરકારીમાં જઈને આવી તો એ સરકારીમાં એ ખુદ એડમિટ થઈ ગઈ, મારા હસબન્ડ પાસે ખુદ એડમિટ કરી અને કે મારા ઉપર મારપીટ કરી અને પોલીસવાળા એમ કે તે એના અંગત એવું કર્યું અને એને તારા અંગત કર્યું, આ તો બધું પટાઈ નાખો, આનું કશું કંઈ જ ના થાય, આવી રીતના મને કહી અને મને આ મારા કેસનો કોઈ જવાબ જ નથી આપ્યો હજુ સુધી. અને હું હજી સુધી આવી રીતના ફરું રહ્યું અને મારી બચ્ચીનો અને મારી છોકરીનો કોઈ મને કોઈ પતો જ નથી મળ્યો, નથી મારા આદમીનો મને કોઈ પતો મળ્યો.
શું માગ શું છે તમારી હવે?
બસ મને મારી મારી છોકરી લાવી આલો ને મને મારે બસ ન્યાય જુએ મારા આદમીનું. બસ આ મને મારી મારી સંગત કેમ આવું કર્યું? મને પહેલાં બી બહુ જ અત્યાચાર કરી, દોઢ વર્ષે હું રીસામણેથી સાસરિયામાં આવી અને ફેરથી મારી સંગત આવી રીતનો મારપીટ કરીને મને કાઢી મૂકી.
ઓકે, આપનું નામ?
મારું નામ સમીરા છે. મારા પપ્પા.
તો ત્રિપલ તલાકની પીડિતા આ મહિલાને police દ્વારા ન્યાય ન મળતા તેણે એસપીને આવેદનપત્ર પણ આપ્યું અને અનેક મોટા ખુલાસાઓ પણ કર્યા. તેણે પોતાની જે ગંભીર ઈજાઓ છે, જેને કઈ રીતે ઢોર માર મારવામાં આવ્યો તે પણ પોલીસને દેખાડ્યું. ત્યારે આના વિશે ખુલાસો કરતા પોલીસે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
ઓકે સાહેબ. સાહેબ, એક ટ્રિપલ તલાકની ફરિયાદ દાખલ થઈ છે. સમગ્ર મામલો શું છે અને કયા પ્રકારે આખી ઘટનાક્રમ?
જી, ગઈ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદી મહિલાબેન છે, એમની સાથે આ બનાવ બનેલો. બનાવ એવો બનેલો કે ફરિયાદી બેન જે છે એમણે એમના પતિ જે છે અખ્તર શાહ રાઠોડ કરીને છે, એમને અન્ય મહિલા સાથે જોઈ જતા અખ્તર શાહ રાઠોડ એમના ઉપર ગુસ્સે થઈ ગયેલો, એમના હસબન્ડ, અને અન્ય મહિલાની હાજરીમાં જ એમણે તલાક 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 કહી અને ટ્રિપલ તલાકનો જે આ બનાવ છે એને અંજામ આપેલો. હાલ આ બાબતે ગુનો દાખલ કરી ચૂક્યા છીએ અમે અને આની તપાસ છે એ પીએસઆઈ કેવી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પરિણીત મુસ્લિમ મહિલાના હકોના રક્ષણ બાબતે જે સરકારશ્રી દ્વારા જોગવાઈ કરવામાં આવી છે બે હજાર ઓગણીસ અનુસંધાને, એ અનુસંધાને અમારે આ ગુનો દાખલ અમે કરેલો છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
ઓકે.
તો આ ઘટના પછી સવાલો અનેક થઈ રહ્યા છે કે શું ટ્રિપલ તલાકનો કાયદો માત્ર ને માત્ર પેપર પર છે? અનેક સવાલો થઈ રહ્યા છે. શું જ્યારે આ મહિલાએ હવે એસપીને રજૂઆત કરી છે, અનેક પુરાવાઓ આપ્યા છે, ત્યારે આ મહિલાને ન્યાય મળશે ખરો? અનેક મોટા સવાલો પર અંકુશો લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આખી સમગ્ર ઘટનાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.